નમસ્કાર મિત્રો, આજે આ ભીમાએ આ ખેડૂત ભાઈના જ્યારે ત્રણ ખેતર વાવ્યા ત્યારે માતા સધીએ ચમત્કાર પૂર્યો અને ભીમાને ઘણા બધા નાણાં મળ્યા અને એ માતા સધીનો ચમત્કાર હતો. પરંતુ ભીમો એ વાતને સમજ્યો નહીં અને પોતે લાલચવાળો વિચાર કરતા કહે છે કે કદાચ ત્રણ ખેતર વાવું છું તો આટલા બધા નાણાં મળે છે અને કદાચ આ શેઠના જો પચાસે પચાસ ખેતર વાવી નાખું તો મને કેટલા બધા નાણાં મળે, અરે હું તો રૂપિયાવાળો થઈ જાઉં. આમ આવો વિચાર કરી અને તે પોતાની પત્નીને એની પાસે લાવવાનો વિચાર કરે છે. ત્યારે માતા સધી કહે છે કે ભીમા, રોકાઈ જા અને તું તારી પત્નીને લાવીશ ને તો તું ફસાઈ જઈશ અને એ ચૂડેલ વગડે ભટકતી છે અને એ તારી પાસે આવશે એના પછી તને રડતા પણ નહીં આવડે અને ત્યારે તું મને યાદ કરી કરીને રડીશ ને તો પણ હું સધી તારી પાસે નહીં આવું. પરંતુ ભીમો માનતો નથી અને કહે છે કે મારે તો મારી ચૂડેલ પત્ની જોઈએ, એ જ મારા આ પચાસ પચાસ ખેતર ખેડી શકે એમ છે. અને પછી તો માતા સધી કહે છે કે ભીમા, લ્યો તારે આજે આપણા છેલ્લા રામ રામ. આમ કહી અને માતા સધી ત્યાંથી ચાલી નીકળે છે અને ભીમો પોતાની પત્નીને પોકાર કરે છે અને તે હાજર થઈ જાય છે. અને પછી તો એની પત્ની પણ ઘણી ખુશ થાય છે. અને આ બાજુ ભીમાના શેઠ કે જે મોહનભાઈ આજે ત્રણ ચાર ભાગીદારને લઈ અને ખેતરમાં આવ્યા છે. ત્યારે ભીમો એમની પાસે જઈને કહે છે કે શેઠ, આ તમે કોને લઈને આવ્યા છો? ત્યારે શેઠ કહે છે કે જેમ મારા પચાસ ખેતરમાંથી ત્રણ તું વાવે છે ને એમ બીજા બધા આ ત્રણ ભાઈઓ વાવવાના છે. ત્યારે ભીમો કહે છે કે શેઠ, હું બધા જ ખેતર તમારા વાવવાનો છું અને પચાસે પચાસ ખેતર આજે ખેડી નાખીશ અને મારી પત્ની પણ હવે આવી ગઈ છે. ત્યારે શેઠ અને આ ત્રણેય માણસો હસવા લાગ્યા ને કહે છે કે ભીમા, તારા હાથની વાત નથી, અરે તું એક ખેતર ખેડવામાં ત્રણ ચાર દિવસ લગાડે છે તો પચાસ ખેતર તું કેવી રીતે ખેડી શકીશ? એના કરતાં તું આમને વાવવા દે. પરંતુ ભીમો માનતો નથી અને ત્યારે પેલા ત્રણેય જણા હસે છે ને કહે છે, જા ભીમા, અમે અને આ શેઠ તને રજા આપીએ છીએ કે જો આજની એક જ રાતમાં તું પચાસ ખેતર ખેડી નાખશે ને તો જા, એ પચાસે પચાસ ખેતર તું વાવજે, પરંતુ જો એક પણ ખેતર બાકી રહ્યું ને તો સમજી લે છે કે આ જે ત્રણ ખેતર વાવે છે ને એમાંથી પણ અમે તારી પાસેથી પડાવી લઈશું. ત્યારે ભીમો આ શરતને મંજૂર કરી નાખે છે. ત્યારે પેલા શેઠ મોહનભાઈ કહે છે કે હે ભીમા, તું તારા પગ ઉપર કુહાડી મારી રહ્યો છે, બેટા આવું બધું નહીં કર, તું પચાસ ખેતર એક મહિના સુધી પણ નહીં ખેડી શકે. ત્યારે ભીમો કહે છે કે શેઠ, એ બધી વાત તમે અમારા ઉપર છોડી દો અને તમે અત્યારે ચાલ્યા જાઓ, હવે વહેલી સવારે જોવા આવજો. ત્યારે શેઠ કહે છે કે કાંઈ વાંધો નહીં ભીમા, મારા આંગણામાં બળદ ઊભા છે, જા એમને લઈને આવ અને તારું કામ શરૂ કર. મને તો ખબર જ છે કે તું હારી જવાનો છે, એમ છતાં પણ જા, હું તને આશ્વાસન આપું છું કે તારાથી થાય તો પચાસ ખેતર તું વાવજે.
આમ કહીને ઉદાસ થઈ અને આ મોહનભાઈ ત્યાંથી ચાલવા લાગ્યા અને પેલા ત્રણેય ભાઈઓને કહે છે કે હે ભાગીદાર, તમે આવતીકાલે આવી જજો, કારણ કે તમને પણ ખબર છે અને મને પણ ખબર છે કે ભીમો આટલા બધા ખેતર તો નથી ખેડી શકવાનો ને. ત્યારે ત્રણ ભાઈઓ હસતા હસતા કહે છે કે કાંઈ વાંધો નહીં શેઠ, અમે આવતીકાલે પાછા આવીશું. આમ કહી અને તેઓ ચાલી નીકળે છે. આ બાજુ ભીમો ચાલતો ચાલતો પહોંચે છે શેઠના આંગણામાં અને ત્યાંથી બળદ અને ખેતર ખેડવાનું હળ જોડી અને ત્યાંથી લઈ અને આવે છે પોતાની પત્નીની પાસે અને ત્યાં આવીને કહે છે કે જુઓ, હવે હું આ હળ જોડીને આવ્યો છું અને આજે તમારે એક બે નહીં પરંતુ પચાસ પચાસ ખેતર તારે ખેડી નાખવાના છે. બોલ, આ કામ તું કરી શકીશ ને? અને હા, એ પણ એક જ રાતમાં. ત્યારે ભીમાની પત્ની હસવા લાગી અને હસતા હસતા કહે છે કે ભીમા, આટલા દિવસ તો મારે કાંઈ પણ કામ કરવાનું હોય ને ત્યારે મને ડર લાગતો કે ક્યાંક મારા સ્વામીને ખબર પડી જશે ને તો મારો ભીમો મને મૂકીને ચાલ્યો જશે કે હું ચૂડેલ છું. પરંતુ ભીમા, હવે મારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે તમને તો ખબર જ છે કે હું કોણ છું. અને હવે હું તમને એમ કહું છું કે મારા માટે એક રાત તો ખૂબ મોટી છે, પરંતુ હું અડધી રાત થાય એ પહેલાં જ આ પચાસે પચાસ ખેતર ખેડી અને ઘરે આવી જઈશ, ત્યાં સુધી તમે આરામ કરો. અને આમ પછી તો ભીમો ખાટલે આડો પડે છે અને આ બાજુ તેની પત્ની હળને લઈ અને બંને બળદોને સાથે લઈ અને પહોંચે છે ખેતરમાં. અને હવે તો ભીમો આરામથી સૂતો છે અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે હાશ, હવે મારે કોઈ પણ કામ કરવું નહીં પડે અને જે જે કામ આવશે ને એ બધું મારી પત્ની કરતી રહેશે અને હું આરામથી રહીશ. પચાસે પચાસ ખેતરમાં એકવાર વાવણી થઈ જાય અને એ પાક મોટો થઈ જાય અને જ્યારે એને વેચવાનો સમય આવશે ને ત્યારે કેટલા બધા નાણાં મળશે એ વાતની મને ખૂબ જ ખુશી છે. આમ કહીને ભીમો ત્યાં જ નિંદ્રાને આધીન બની જાય છે. અને આ બાજુ પેલું હળ લઈને નીકળેલી ચુડેલ ખેતરમાં પહોંચે છે અને તે એક ખેતર ખેડીને બીજામાં જાય છે, બીજામાંથી ત્રીજામાં, અને આમ કરતાં કરતાં તે અડધી રાત સુધીમાં લગભગ પચાસે પચાસ ખેતરોને ખેડી નાખે છે. અને પચાસ ખેતર ખેડ્યા પછી તે પાછી હળ લઈ અને ચાલતી ચાલતી ભીમાના પાસે આવીને કહે છે કે સ્વામી, જાગી જાઓ, કારણ કે તમે જે પચાસ ખેતર ખેડવાનું કહ્યું હતું એ મેં ખેડી નાખ્યા છે. ત્યારે ભીમો જાગીને કહે છે કે શું વાત છે, હજી તો અડધી રાત પણ નથી થઈ અને શું ખરેખર પચાસ ખેતર ખેડાઈ ગયા?
ત્યારે એની પત્ની કહે છે કે હા, પચાસે પચાસ ખેતર ખેડાઈ ગયા છે. ત્યારે ભીમો કહે છે કે સાચવીને કહેજે હો, કારણ કે એક પણ ખેતર બાકી રહેશે ને તો હું આવતીકાલની સવારે શરત હારી જઈશ અને અહીંયાથી ચાલી નીકળવું પડશે. ત્યારે ભીમાની પત્ની કહે છે કે સ્વામી, તમે ચિંતા કરશો નહીં, એ દિવસ તમારે નહીં જોવો પડે. અને આમ કરતાં કરતાં રાત વીતી અને વહેલી સવાર થઈ. ત્યારે વહેલી સવારે હજુ તો પંખીઓ કલરવ કરી રહ્યા છે. ત્યારે ભીમો જાગે છે અને જાગીને મનમાં વિચાર કરે છે કે શું ખરેખર મારી પત્નીએ બધા ખેતર ખેડ્યા છે કે પછી આમ જ તે મારી સામું ખોટું બોલી રહી છે? મારે નક્કી તો કરવું જ પડશે. આમ વિચારીને ભીમો ત્યાંથી ચાલતો ચાલતો ખેતરમાં પહોંચે છે અને જઈને જુએ છે તો સાચે જ બધા જ ખેતરો ખેડાઈ ગયા છે. અને ખાલી ખેતરો ખેડાઈ નથી ગયા, પરંતુ આજુબાજુનો બધો જ કચરો એક બાજુ ભેગો કરી અને આખા બધા જ ખેતરો સ્વચ્છ કરી નાખવામાં આવ્યા છે. ત્યારે આ ઘટના જોતાં જ ભીમાના હરખનો કોઈ પાર ના રહ્યો અને તે પાછો મનમાં વિચાર કરતો કરતો આવી રહ્યો છે કે હમણાં શેઠ આવશે અને પેલા ત્રણ ભાગીદારો આવશે અને તે આવીને જોશે તો એમના આશ્ચર્યનો કોઈ પાર નહીં રહે. આમ આટલો વિચાર કરીને ભીમો ત્યાં હજુ તો ઘરે પહોંચે છે. ત્યાં તો ભીમાની પત્ની કહે છે કે ભીમા, તું મને વચન આપ અને હું તને જે કહું ને એ મારા વચનનું તું પાલન કરીશ. ત્યારે ભીમો કહે છે કે એવું તો તું કેવું વચન માગે છે? ત્યારે ભીમાની પત્ની એટલું કહે છે કે હું ચૂડેલ છું અને તમારા બધા જ કામ કરું છું ને આ વાત તમારે મારા સિવાય બીજા કોઈને કરવાની નથી, અને તમે જો આ વાત બીજા કોઈને કરશો ને તો પછી હું તમને એટલો ભયંકર દંડ આપીશ ને કે તમે એને સહન પણ નહીં કરી શકો. માટે મને વચન આપો કે હું ચૂડેલ છું અને હું જ તમારા બધા કામ રાતોરાત પાર પાડું છું, આ વાત તમે કોઈને નહીં કહો. ત્યારે ભીમો કહે છે કે ગાંડી, આવું નાનું વચન લેવાનું છે? અને પછી ભીમો વચન આપે છે કે જા, હું આ તારી સચ્ચાઈ ક્યારેય કોઈની સામું પ્રગટ નહીં કરું. અને આમ કરતાં કરતાં થોડોક દિવસ ઉગ્યો ને અજવાળું જ્યારે ધરતી ઉપર પથરાણું ત્યારે વહેલી સવારે પેલા મોહનદાસ શેઠ ચાલતા ચાલતા આવે છે અને આવીને ભીમાને કહે છે કે ભીમા, તે કાલે કહ્યું હતું કે તું પચાસ ખેતર ખેડી નાખીશ, તો શું પચાસ ખેતર ખેડાઈ ગયા છે એવું જોવા આવ્યો છું. ત્યારે ભીમો કહે છે કે તમે જાતે જ તમારા પચાસ ખેતર જોઈ લો અને પછી મને કહેજો. ત્યારે આ મોહનદાસ શેઠ ત્યાંથી ચાલતા ચાલતા ખેતર તરફ જઈ રહ્યા છે. ત્યારે પેલા ત્રણ ભાગીદાર પણ સામેથી આવતા દેખાણા અને તે કહે છે કે શેઠ, તમારી જેમ અમે પણ જોવા નીકળ્યા છીએ કે શું ખરેખર પેલા ભીમાએ પચાસ ખેતર ખેડ્યા છે કે પછી કાલે કોઈ જાતનો નશો કરી અને તે આપણને ઉલ્લુ બનાવતો હતો.
અને આમ બધા હસતા હસતા ખેતરમાં પહોંચે છે અને શેઠ પોતાના એક ખેતરમાંથી બીજા ખેતર, બીજામાંથી ત્રીજા, અને આમ કરતાં કરતાં એમના માણસોને લઈ પચાસે પચાસ ખેતરમાં ફરે છે. અને પછી તો તેમના આશ્ચર્યનો કોઈ પાર ન રહ્યો અને કહે છે કે હે ભાગીદાર, હું તમને એમ કહેવા માગું છું કે શું આ એક જ રાતમાં ભીમાએ બધા ખેતર ખેડી નાખ્યા હશે? ત્યારે પેલા ત્રણેય ભાગીદાર કહે છે કે શેઠ, આ પચાસ ખેતરમાં ગઈકાલે અમે આંટો માર્યો હતો, એક પણ ખેતર ખેડેલું ન હતું, અને અત્યારે જુઓ તો ખરા, પચાસે પચાસ ખેતર આમ ખેડેલા છે. અને ખાલી ખેતર જ નથી ખેડ્યા, એના શેઢા પણ સાફ થઈ ગયા છે અને બધો જ વધારાનો કચરો એક બાજુ ઢગલો થઈ ગયો છે. શેઠ, આ ભીમો એકલો આટલું બધું કેવી રીતે કરી શકે? અને કદાચ આ ખેતરને અમે ત્રણ જણા ત્રણ હળ લઈને બેસીએ ને તો પણ દસ પંદર દિવસ તો લાગી જાય, પરંતુ એ ના ખબર પડી કે એક જ રાતમાં આટલું મોટું સાહસ આ ભીમાએ કેવી રીતે કર્યું છે. ત્યારે મોહનદાસ કહે છે કે મને પણ આ આશ્ચર્ય લાગે છે, કારણ કે હું જ્યારે નાનો હતો ત્યારથી લઈ અને આજ દિવસ સુધી અમારા જેટલા પણ ભાગીદાર હતા ને એમણે ક્યારેય એક રાતમાં આટલા બધા ખેતર નથી ખેડ્યા. હવે તો એની પાસે જઈએ ને ત્યારે જ ખબર પડે કે આટલા બધા ખેતર તેણે કેવી રીતે ખેડ્યા છે. અને પછી તો શેઠ અને પેલા ત્રણેય ભાગીદાર ચાલતા ચાલતા આવે છે ભીમાની પાસે, અને ત્યારે ભીમો એમની સામું હરખાતો હરખાતો જઈને ઊભો રહી ગયો અને કહે છે કે શેઠ, કહ્યું હતું ને કે પચાસે પચાસ ખેતર એક જ રાતમાં ખેડી નાખીશ, બોલો હવે મારા ઉપર કોઈ શંકા છે ખરા? ત્યાં તો પેલા ત્રણેય ભાગીદાર સામે આવીને કહે છે કે ભીમા, તે આ ખેતર ખેડ્યા એ વાત તો બરાબર છે, પરંતુ કેવી રીતે ખેડ્યા અને એ પણ એક જ હળથી? બોલ ભીમા, આ બધું થયું એની પાછળનું કારણ શું છે? ત્યાં તો ભીમાની પત્ની ત્યાં બહાર આવે છે ને કહે છે કે શેઠ, અહીંયા સુધી આવ્યા છો તો ચા પાણી કરતા જાઓ. ત્યારે ભીમાની પત્નીને જોઈ અને આ મોહનદાસ કહે છે કે ભીમા, આ તારી પત્ની છે? ત્યારે ભીમો કહે છે કે હા, આ મારી પત્ની છે, એના પિયર હતી અને હવે ખેતરમાં કામ શરૂ થઈ ગયું છે તો એને મેં અહીંયા લાવી દીધી છે. અને ત્યારે પેલા ત્રણેય ભાગીદાર કહે છે કે ભીમા, સાચું કહેજે હો, પચાસ ખેતર તે કેવી રીતે ખેડ્યા છે? ત્યારે ભીમો કહે છે કે મેં મારા હાથેથી ખેડ્યા છે અને એમાં કાંઈ નવાઈની વાત નથી. કાલે દિવસે મેં તમને કહી દીધું હતું ને કે પચાસ ખેતર ખેડી નાખીશ, તો ખેડાઈ ગયા છે ને? ત્યારે શેઠ કહે છે કે ભીમા, તને આપેલા વચન પ્રમાણે તે પચાસ ખેતર ખેડ્યા છે, માટે હવે પચાસે પચાસ ખેતર તું વાવીશ અને આ ત્રણેય ભાગીદાર હવે તમે ક્યાંક બીજે કોઈ ખેડૂતના કૂવા ઉપર જઈ અને તમે ભાગ રાખી શકો છો.
ત્યારે આ ત્રણેય ભાગીદારોને ગુસ્સો આવ્યો અને તેઓ મનમાં વિચાર કરે છે કે અત્યારે તો જઈએ છીએ, પરંતુ ભીમાના પાકને અમે આટલો આસાનીથી તો નહીં જ ઉગવા દઈએ અને રાત્રે આવી અને બધો જ વાવેલો પાક અમે તહેસ નહેસ કરી નાખીશું. આમ કહીને તેઓ ગુસ્સા સાથે અત્યારે તો ભીમાની સામેથી ચાલી નીકળ્યા. અને પછી મોહનદાસ કહે છે કે ભીમા, તો હવે તું જ કહે કે પચાસ ખેતર ખેડ્યા છે એમાંથી તું કેટલા ખેતરમાં વાવણી કરવાનો છે એ મને જણાવ. ત્યારે ભીમો કહે છે કે શેઠ, પચાસે પચાસ ખેતર વાવી નાખવા છે અને પચાસે પચાસ ખેતરનું કામ હું કરીશ. ત્યારે શેઠ કહે છે કે ભીમા, પચાસ ખેતરમાં તું વાવણી કરીશ તો તને દસ દિવસ તો લાગી જશે. ત્યારે ભીમો કહે છે કે શેઠ, દસ દિવસની ક્યાં વાત કરો છો? જેમ એક રાતમાં ખેતર ખેડ્યા છે ને એમ એક જ રાતમાં વાવણી કરવાની છે. ત્યારે શેઠ ફરી હસવા લાગ્યા ને કહે છે કે ભીમા, આ તો હળ ચલાવવાની વાત નથી, આ તો પાક વાવવાની વાત છે અને તું પચાસ ખેતરમાં આમ છૂટા દાણા ફેંકી દે તો એ કંઈ ઉગી નહીં નીકળે, એના પછી પણ હળ હાંકી અને દાણાને ઢાંકવા પડે ને. ત્યારે ભીમો કહે છે કે એક જ રાતમાં વાવણી પણ થઈ જશે અને વાવણીની સાથે સાથે ફરી પાછા હળથી એ બધા જ દાણા જમીનમાં પણ ચાલ્યા જશે. અને શેઠ, તમે ચિંતા કરશો નહીં, આવતીકાલે આવીને તપાસ કરજો, તમારા પચાસે પચાસ ખેતરમાં વાવણી થઈ ગઈ હશે. અને પછી શેઠે ભીમાને જે વાવવાનો પાક છે તેનું બિયારણ આપીને કહે છે કે લે ભાઈ, હવે તને ના પહોંચી શકાય. આમ કહીને શેઠ ચાલ્યા જાય છે. અને રાત પડી ત્યારે રાત્રે ફરી ભીમો એની પત્નીને કહે છે કે આજે ફરી આ બધા જ ખેતરો જે તમે ખેડ્યા છે ને એમાં વાવણી કરવાની છે, બોલો એક રાતમાં થઈ જશે ને? ત્યારે ભીમાની પત્ની કહે છે કે હા, નહીં કેમ થાય, અરે હું બધું કરી નાખીશ. આમ કહી અને એ બધા જ પાકને લઈ અને તે ખેતરમાં પહોંચે છે અને ખેતરમાં પહોંચી પચાસે પચાસ ખેતરમાં વાવણી કરી નાખવામાં આવી છે. અને ફરી પાછી વહેલી સવારે તેની પત્ની પાછી આવીને કહે છે કે ભીમા, પચાસે પચાસ ખેતર વવાઈ ગયા છે અને એના ઉપર રેત પણ વાળી દેવાઈ છે અને હવે જોજો કે કેવો અઠવાડિયામાં પાક બહાર આવી જશે. ત્યારે બીજા દિવસની વહેલી સવારે ફરી મોહનદાસ આવીને કહેવા લાગ્યા કે ભીમા, કેટલા ખેતરમાં વાવણી થઈ છે અને કેટલા ખેતર બાકી છે? ત્યારે ભીમો કહે છે કે શેઠ, પચાસ ખેતરમાં વાવણી થઈ ગઈ છે અને તમને વિશ્વાસ ના આવતો હોય તો તમે જોઈ શકો છો. ત્યારે શેઠ કહે છે કે ભીમા, એ તો અઠવાડિયા પછી અન્ન ઉગશે ને એના ઉપરથી ખબર પડશે કે તમે કેટલા ખેતર વાવ્યા છે અને કેટલા ખેતરમાં પાક ઉગ્યો છે.
ત્યારે આ બાજુ ક્રોધે ભરાયેલી સધી મનમાં વિચાર કરે છે કે ભીમા, પચાસ ખેતરમાં પાક તો વાવ્યો છે, પરંતુ એ પાકની શું હાલત થાય છે એ તું જોજે, કારણ કે મેં તને ત્રણ ખેતરમાં ઘણો બધો નફો કરાવ્યો, એના બદલામાં તે મને જાકારો દીધો અને પેલી વગડે રખડતી ચુડેલને તે આવકારો દીધો છે, પરંતુ ભીમા, તારા પાકને હું નહીં છોડું. આમ કહી અને માતા સધી આ ખેતર તરફ પ્રયાણ કરે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.